વડોદરાના આજવા રોડ ખાતે આવેલી એકતા નગરમાં વડોદરા મહાનગરપાલિકાની બેદરકારીના કારણે ગરીબનું મકાન થયું બળીને ખાખ. વડોદરા આજવા રોડ ખાતે આવેલી એકતા નગરમાં એક મકાનમાં આવેલું છે, જે તાજેતરમાં જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગટર માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કામ પૂરું થતાની સાથે જ ગટર માટે કરેલો ખાડો ન પુરાતા ફાયર બ્રિગેડના વાહનને આવતા દસથી પંદર મિનિટ મોડું થતાં મકાનમાં લાગેલી આગને કાબુ પર મેળવવામાં વિલંબ થતાની સાથે જ મકાન બળીને ખાખ થઈ ગયું હતું. ફાયર બ્રિગેડના લશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે આવવા નીકળ્યા, પણ એકતા નગરના ગટર માટે ખાડો ખોદવામાં આવ્યો હતો, જે કામગીરી પૂર્ણ થતાં વ્યવસ્થિત કરવામાં ન આવતા સાથે ફાયર બ્રિગેડના વાહનને હાઈવે ઉપર ભવન્સ પાર્ટી પ્લોટથી એકતાનગર પહોંચવામાં દસથી પંદર મિનિટનો વિલંબ થયો હતો. વિસ્તારના લોકો દ્વારા અનેક વખત આ ખાડો પૂરવા માટેની રજૂઆત મહાનગરપાલિકા તેમજ સ્થાનિક કાઉન્સિલરોને કરવામાં આવી હતી અને કોઈ વખત મીડિયાના માધ્યમથી આ અહેવાલ પ્રસિદ્ધ પણ કરવામાં આવ્યા હતા. તેમ છતાં તંત્ર દ્વારા આ ખાડા કાન કરવામાં આવ્યા અને આખરે તેનું પરિણામ આજે આગના બનાવના કારણે ફાયર બ્રિગેડના વાહનોને આવવામાં પડતી મુશ્કેલીના કારણે મકાન બળીને ખાખ થઈ ગયું હતું. સદનસીબે આ બનાવમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ વિસ્તારના લોકોએ આ સંપૂર્ણ ઘટનાનો દોષનો ટોપલો પાલિકા તંત્રની બેદરકારી ઉપર નાખ્યો છે, તેમજ પોતાનો રોષ પણ મીડિયા સમક્ષ ફાળવ્યો હતો.
જી બેન, શું ઘટના બની હતી આજે?
અડધો કલાક પહેલા આજવા રોડ એકતાનગરમાં આગ લાગવામાં આવી હતી. ફાયર બ્રિગેડ આવવામાંથી કોઈ રસ્તો નથી અહીંયા આગળ. ફાયર બ્રિગેડમાં અમે આખો રોડ હાઈવે ભરાઈને લઈને આવ્યા છે, તો પણ કોઈ જગ્યાએ લાવવામાં અંદર આવતું નહોતું. ત્યાંથી અમે કેટલી મુસીબતથી અંદર ફાયર બ્રિગેડને લઈને આવ્યા છે, તો પણ સરકારને કોઈ પણ જાતનો ફરક પડતો નથી. છ મહિનાથી ખાડા ખોદેલા છે, ફાયર બ્રિગેડ પણ આવવાની કોઈ જગ્યા નથી. તો ક્યારે જ્યારે અમારા ઘર ભરી જાય ત્યારે ફાયર બ્રિગેડ અંદર પહોંચશે, ત્યારે સરકાર જાગશે? આજે આમનું ઘર ભર્યું છે, મારા દાદા છે, આજે એમના ઉપર શું વીતી રહી છે સરકારને કઈ ખબર જ નહીં પડવાનું આ વાતથી.
જી બેન, આ જે ઘટના બની હતી, કઈ નુકસાન થયું છે? કેટલું નુકસાન થયું છે?
નુકસાન બહુ થયું છે. આ આ નુકસાન છે છે એની ભરપાઈ શું સરકાર કરી શકશે આ વસ્તુની? આજે આ માણસ એકલો રહે છે, એની ભરપાઈ કોણ કરશે?
જે ફાયર બ્રિગેડની ટીમ આવે છે તે કામગીરી હાલમાં ચાલુ જ છે?
હા, હમણાં ફાયર બ્રિગેડની ટીમ આવી છે. એના પહેલા અમારા વિસ્તારના છોકરાઓએ કામ કરીને આ ગળદી તો બુઝાઈ નાખી છે. એના પછી ફાયર બ્રિગેડને અમે લઈને આવ્યા તો ફાયર બ્રિગેડ અંદર પહોંચી છે.
ફાયર બ્રિગેડને આવતા આવતા કેટલું ફરવું પડ્યું?
ફાયર બ્રિગેડને આવતા આવતા અડધો કલાક ફરવું પડ્યું ત્યારે ફાયર બ્રિગેડ અહીં પહોંચી છે ભાઈ.
જી, આપનો પરિચય, આપનું નામ?
મારું નામ સનમ શેખ.